સોરઠ ધરા સોહામણી, ગઢ જૂનો ગિરનાર, સાવજડા હેંજળ પીએ એના નમણા નરને નાર. આજે આપણે રેવંતક, ઉજ્જૈનપુરી, ગિરિનગર અને સાધુઓના પિયર તરીકે ઓળખાતા એવા જૂનાગઢ જિલ્લાની સફરે જઈશું. જૂનાગઢના ચુડાસમા વંશની સ્થાપના રાજા ચંદ્રચૂડ દ્વારા અને દસમી સદીમાં ઉપરકોટના કિલ્લાનું નિર્માણ રા ગ્રહરિપુના સમયમાં, રાજધાની વંથલીથી જૂનાગઢ સ્થળાંતર રા નવઘણના સમયમાં, નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસ એટલે જૂનાગઢનો આઝાદી દિવસ. ઉનાથી ચોરવાડ વચ્ચેનો વિસ્તાર એટલે લીલી નાઘેરનો વિસ્તાર. ઝુંડનો મેળો ચોરવાડ ખાતે યોજાય છે. મગફળીના ઉત્પાદનમાં મોખરે એવો ઘેડ પ્રદેશ. મહાવત તેરસના રોજ યોજાતો ભવનાથનો મેળો ગિરનારની તળેટીમાં. નંદા પ્રકારની અડીકડી વાવ અને નવઘણ કૂવો ઉપરકોટના કિલ્લામાં. મુખચંદ ગુફા દામોદર કુંડ પાસે, બાબા પ્યારેની ગુફા અને ખાપરા કોડિયાની ગુફા ઉપરકોટના કિલ્લામાં. રાજા અશોકનો શિલાલેખ જુનાગઢ. સંત દેવીદાસ બાપુની સમાધિ પરબધામ. સંત આપા ગીગાની સમાધિ સત્તાધાર. સહજાનંદ સ્વામીએ દીક્ષા લીધી હતી તેવું ગામ એટલે લોજપુર ગામ. ખોરાસા તિરુપતિ મંદિર વંથલી. દામોદર કુંડ જુનાગઢ. આરજી હકુમતના વડા શામળદાસ ગાંધીનો જન્મ જુનાગઢ.
ઉદ્યોગપતિ શ્રી ધીરુભાઈ અંબાણીનો જન્મ ચોરવાડ. વ્યાકરણના પ્રખર જ્ઞાતા એવા કેશવરામ કાશીરામ શાસ્ત્રીનો જન્મ એટલે કે જૂનાગઢ.